ધૂંધુકારી બોલ્યો છે ગયા શ્રાદ્ધ સતે ભાઈ એક શ્રાદ્ધ કર્યું કે સો કર્યા સો શ્રાદ્ધ પણ કદાચ કરને તો મારી મુક્તિ સંભવ નથી ગયા શ્રાદ્ધ સતે ના આપી

સવાર પડવા દે અને સવાર પડ્યું ત્યારે ગોકર્ણ મહારાજ નદીમાં ઉભા રહી નાભી સુધી ઉભા રહી ભગવાન સૂર્યને અર્ઘ્યદાન આપે અર્ઘ્યદાન આપતા આપતા ભગવાન સૂર્યને ઉભા રાખ્યા છે હે સૂર્ય નારાયણ ક્ષણભર ઉભા રહ્યો મારે કઈક પૂછવું છે તમને કાઈક પૂછવું છે તો કે બોલો તો કે જે વ્યક્તિ ના સો ગયા માં श्राद्ध જેની મુક્તિ ન મળે એના માટે શું ઉપાય કરવો ત્યારે ભગવાન સૂર્યનારાયણે કીધું કે તમે એક કામ કરો ભાગવતજીની કથા બેસાડો ગોકર્ણ મહારાજે વિચાર્યું કે હું બ્રાહ્મણ છું આખા ગામને બોલાવ્યું અને કીધું કે આપણે ભાગવતજીની સપ્તાહ કરીએ અને શરૂઆત કરી છે જન્માન સ્વરા तेने ब्रह्ममरदाययादिकवये मुह्यन्ति यत्सूरय ते जो वारिमृदां यथा विनिमयो त्रिसर्गो मृषा ||નમસ્મેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ દીમહી|| ભાગવતજીની કથા બેસાડો અને બેસાડી છે અને શરૂઆત કરી છે એક પછી એક શ્લોકોનું ગાયન થતું જાય છે ઓ इयं प्रवजन्तमनुवे तमपेतकृत्यम् द्वे पायनो विरहका पुत्रेर्ति पुत्रेर्तितन्मयतया તો શ્રી પહેલો દિવસ અમારા ગુરુદેવ એમ કહે કે કદાચ ત્યાં કોઈ આસપાસમાં વાંસનું જંગલ હશે હવે પ્રેત ફળફળિયા મારે છે ક્યાંક જગ્યા શોધી રહ્યો છે પણ જગ્યા તો છે નહીં ક્યાંય ક્યાં બેસું પેલો દિવસ કથાનો પસાર થયો એક ગાંઠ તૂટી બીજો દિવસ બીજી ત્રીજો દિવસ ત્રીજી ચોથા પાંચમા છઠ્ઠા અને સાતમા દિવસે સાતમી ગાંઠ તૂટી અને એમાંથી દિવ્ય પુરુષ એક ઉત્પન્ન થયા હો પ્રગટ થઈ ગયા ધુંધુકારી ભાગવતજી નો પ્રભાવ પ્રગટ થઈ ગયા અને એવું કીધું છે કે ત્યાં દિવ્ય વિમાન લેવા માટે આવ્યું છે ભગવાન વિષ્ણુના પાર્ષદોની સાથે અને આપણે કેમ અહીંયા કથા કરી રહ્યા છે આજે મોખાણા ગામમાં આ તો એક વાત થાય કે સમજો સાતમા દિવસે વિમાન ઉતરે તો આપણામાંથી કોઈ જવા તૈયાર ખરું હે કોઈ ન જાય ન જાય પાકો સાતમા દિવસે વિમાન ઉતરે તો અને કહેવાય છે તમે જોજો સાતમા દિવસે જયારે ભાગવતજી અહિયાંથી આપણા રાધા કૃષ્ણ મંદિરમાં પ્રસ્થાન કરશે પાછા એટલે તમને ઝાખબ લાગશે બે ચાર દિવસ એમ ઓહો બધું અંધારું થઈ ગયું છે આ એનો પ્રભાવ છે ભાગવતજી નો સાતમા દિવસે સાતમી ગાંઠ તૂટી ધુંધી ધૂંધુકારી એમાં દિવ્ય રૂપે પ્રગટ થયો અને લેવા માટે વિમાન આવ્યું ત્યારે ગ્રામજનો એ પૂછ્યું કે ભાઈ કથા તો અમે બધાય સાંભળી છે હે આ ગામના દીકરાએ કથા કરી છે કથા બધાય સાંભળી છે તો ખાલી એ ધુંધુકારીને લેવા માટે કેમ આવ્યું અમને લેવા માટે કેમ ના આવ્યું તો કે તમે કથા સાંભળી છે તમે એનું ચિંતન એનું મનન નથી કર્યું હો અને ગોકર્ણ મહારાજે શું કર્યું ફરીથી ભાગવત સપ્તાહ બેસાડી શરૂ કરી ઓમ નમો ભગવતે ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો ભગવતે ન ਇਸ਼ਤ ਦਾ ਸ਼ਰਮ ਬਾਬਾ ਉਹ કથા પૂરી થઈ પાછી કથા બેસાડી કથા પૂરી થઈ પાછું વિમાન આવ્યું ગોકર્ણ મહારાજે વિમાનની પ્રદક્ષિણા કરી અને આખા ગામને લઈ અને વૈકુંઠમાં ગયા એટલે મનન કરવું ઘરે ગયા પછી આજે કથામાં શું આવ્યું શું બોલાણું આમાંથી એકાજ શબ્દ કદાચ લાગી જાય બાકી શબ્દ લાગવો બહુ અઘરો છે કઈ રીતે ખબર લાગી લાગી સબ કહે અને લાગી નહીં તલભા એ ગોપી ચંદ કો એસી લગી અરે રે જીને છોડ દિયો ઘરબા આપણે બધા એમ કે લાગી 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 બધા કહીએ પણ લાગતી નથી એમ એ બધું છોડી દીધું લાગી લાગી સબ કહે પણ લાગી નહીં તલવાર અને ઓલા ગોપીચંદ કો એસી લાગી છોડ દિયો ઘર બાર બધું છોડીને હાલ તો થઈ ગયો એ એટલે મનન કરજો ઘરે જઈ આજે કથામાં શું આવ્યું કદાચ એકાદ શબ્દ આ ભાગવતજી નો જો આપણા મનમાં હૃદયમાં ઉતરી જાય તો જીવન ધન્ય બની જાય